સુરેન્દ્રનગરના લખતર રેલવે સ્ટેશનનું વેસ્ટર્ન રેલવેના જીએમ દ્વારા નિરીક્ષણના ભાગરૂપે રેલવે સ્ટેશને સેફ્ટી ઇન્સ્પેક્શન તથા સુવિધાઓનું નિરીક્ષણ કર્યું. લખતર રેલવે સ્ટેશનને અમૃત ભારત હેઠળ સમાવેશમાં આવવામાં આવ્યું છે. તેમાં અત્યારથી લખતર સ્ટેશનને સારું અને સુવિધા ધરાવતું આધુનિક બનાવવામાં આવ્યું, ત્યારે વેસ્ટર્ન રેલવે વિભાગના જનરલ મેનેજર અશોક કુમાર મિશ્રાએ લખતર રેલવે સ્ટેશનની મુલાકાત લઈ રેલવે સ્ટેશનનું રૂટિન સેફ્ટી, રેલવે કોલોની ઇન્સ્પેક્શન, સુવિધાઓનું નિરીક્ષણ હાથ ધર્યું. લખતર રેલવે સ્ટેશન ઉપર કોરોના કાળ બ- દરમિયાન બંધ કરાયેલા લોકલ ઓખા અમદાવાદ, વડોદરા ઓખા, વિરમગામ મહેસાણા ટ્રેન પુનઃ શરૂ કરવા માટે તેમજ અમદાવાદ તરફ અપડાઉન કરતા વિદ્યાર્થીઓ, નોકરિયાતો, વેપારીઓ, સિનિયર સિટીઝન સહિતના હાલાકી પડી રહી છે, જેને લઈને સુરત જામનગર ઇન્ટરસિટી એક્સપ્રેસ ટ્રેનને લખતર રેલવે સ્ટેશન ખાતે સ્ટોપેજ આપવા, સુરેન્દ્રનગર સુધી લંબાવી લખતર રેલવે સ્ટેશને સ્ટોપ આપવાની માંગ સાથે લખતરવાસીઓનો પ્રશ્નને હલ કરવા માટે વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.